સૌપ્રથમ તો આજની આ પ્રેસ વાર્તામાં તમામ મારા સાથી મિત્રોનું સ્વાગત કરું છું કોંગ્રેસ પાર્ટી વતી. હું હમણાં જ દીવથી આવ્યો. સંજયભાઈ ડિટેલમાં મેનિફેસ્ટો પર વાત કરી. એક બે દીવની હું વાત કરવા માગું છું. પહેલાં દીવમાં મોટામાં મોટી સમસ્યા છે એ છે આપણા ત્યાંના આપણા જે બહેનો છે અને ખાસ કરી જે આપણા ગર્ભવતી બહેનો હોય એની ડિલિવરી માટે શાસન પ્રશાસન આપણા સરકારી હોસ્પિટલમાં એમને એન્ટરટેન નથી કરતા અને એઓને ઉના કે રાજકોટ ડાયવર્ટ કરી દે છે, એમને ઉના મોકલી આપે છે અને એવું કહે છે કે અમારા પાસે ડૉક્ટર નથી અને તમારો કેસ બગડી જાય એવું છે અને તમારે એમને રિફર કરી દે બહાર ગુજરાત. તો that is very dangerous and I think આપણા પાસે આટલું મોટું ભંડોળ, આટલા ડૉક્ટર્સ, આટલી બધી આધુનિક વાત કરીએ આપણે, તો શા માટે આપણે એમને ગુજરાત ખસેડે? અને બીજું કે એ લોકોને સિઝેરિયન કરીને આ જે વસ્તુ ત્યાં દીવમાં કરી રહ્યા છે એ બી બહુ ખતરનાક વસ્તુ છે. આમાં બી એક અમે કહ્યું કે આ એક આવેદનપત્ર બી અમે આપવાના છે શાસન પ્રશાસનને અને આ વસ્તુને તાત્કાલિક ધોરણે રોકે. અને અમે આ વસ્તુને બી મેનિફેસ્ટોમાં આવરી લીધું છે, પણ ડિટેલમાં હજી એમાં પોઈન્ટ હજી બી થોડા અમે અંદર લેવાના છે. બીજું, દીવમાં જે પ્રોબ્લેમ છે, મોટામાં મોટી સમસ્યા, જે રીતે દમણમાં આપણું બાંડોદકર સ્ટેડિયમ લઈ લીધું અને ત્યાં કોઈ ક્લબ બનાવી દીધું, પ્રાઇવેટ પાર્ટીને આપી દીધું, એ જ રીતે દીવમાં પણ છોકરાઓને રમવા લેતા નથી સ્ટેડિયમમાં અને ત્યાં એવા કોઈ ગ્રાઉન્ડ સ્ટેડિયમ છે નથી. તો અમે એવું વિચાર્યું કે બે આધુનિક સ્ટેડિયમનું નિર્માણ થાય દીવમાં, એક રૂરલમાં, એક અર્બનમાં. એટલે દીવ કે ઘોઘલામાં એક અર્બનાઇઝ એરિયામાં, મ્યુનિસિપાલિટી એરિયામાં અને એક રૂરલ ગામડામાં, એક બે આધુનિક સ્ટેડિયમ ત્યાં ડેવલપમેન્ટ થાય એના માટે અમે મેનિફેસ્ટોમાં અમે કહ્યું છે. અને જો આપણે રોડ દરિયો પૂરી પૂરી રોડ બનાવી શકતા હતા, કેમ નહીં એક સુંદર એવું સ્ટેડિયમ બી બનાવી શકતી? સરકારની ઘણી બધી જગ્યા છે ત્યાં. અને કોઈ સીએસઆર હોય તો સીએસઆરનું ફંડમાં આપણે આ બધા સર્કલ વર્કલ બનાવતે, એના કરતી કેમ નહીં આપણે સ્ટેડિયમ બનાવીને બાળકો આપણા રમે? દીવમાં બે છોકરાઓ મળ્યા, એ રણજી ટ્રોફી રમે છે, એની બી મારી મુલાકાત થઈ, તો ત્યાંથી રણજી ટ્રોફીમાં બી નીકળ્યા છે. તો એ લોકોને એ જ કહેવાનું કે ભાઈ, અમને અહીંયા અમારે ગ્રાઉન્ડ નથી. બીજું, દમણમાં જે થઈ રહ્યું છે ખાલી પેપર પર છે, એને કોઈ કે સેલ પરમિશન કોઈને આપતા નથી, કે પછી એફએસઆઈ વધારવાની વાત તો રિજનલ ટાઉન પ્લાનિંગમાં કહી દીધું, પણ એમાં કંઈ થતું નથી. બીજું કે ઘર બનાવવા પણ એનઓસી આપતા નથી, કે 3 ગુંઠામાં કહ્યું હતું કે 3 ગુંઠામાં આપણે પ્લોટ હોય તો ઘર બનાવવાનું, પણ એના માટે બી હવે એને જોઈએ ને આ જોઈએ ને તે જોઈએ, એમાં પરમિશન આપતા નથી. મોટામાં મોટી સમસ્યા આપણા દમણ અને દીવવાસીઓમાં છે એ 80થી 100 લાયસન્સ કેન્સલ રદ કરી નાખ્યા છે વાઇન શોપના. બાર એસોસિએશન લખીને બી આપ્યું છે, એના લાયસન્સ કેન્સલ કરી દીધા, ટર્મિનેટ કરી દીધા, એને રિન્યૂ કરવા ગયા તો લાયસન્સ ટર્મિનેટ કરી દીધા છે. અને ઇન્ડસ્ટ્રીઝની હું વાત કરવા માંગુ તો આપણા જે પ્રવાસી વર્કર્સ છે, બહારથી જે નોર્થ ઇન્ડિયાથી આવીને અહીંયા કામ કરી રહ્યા છે, જે ઘણા વર્ષોથી દમણમાં રહી રહ્યા છે અને બાકી આવ જાવ બી બધા ઘણા બધા કરી રહ્યા છે, તો અમને એવી ખબર પડી છે કે ઇન્ડસ્ટ્રીઝવાળા એ લોકોનો સેલરી બહુ ઓછી આપે છે. જે મિનિમમ વેજીસ હોય એ વેજીસ કરતાં બી ઓછી આપી રહ્યા છે અને 10-10 દિવસની સેલરી કાપીને રાખી દે છે. અને એવું કહેવામાં આવે, પૂછે એટલે કે ભાઈ, તમે લોકો ઘર ચાલી ગયા તો, એટલે એ લોકોને વેજીસ માત્ર 20 કે 18 દિવસનો જ આપે છે અને બાકી એ લોકોને વેજીસ આપતા નથી. તો આ દાદાગીરી ઇન્ડસ્ટ્રીઝ વાળાને ચલાવીશું નહીં. અને દમણમાં જે ઇન્ડસ્ટ્રીઝ છે, હું બી ઇન્ડસ્ટ્રીઝનો એસોસિએશનનો અધ્યક્ષ રહ્યો, જે તે સમયે આવું ચાલવા લેતા નહીં અમે, પણ હમણાં જે આ તાનાશાહી ચાલી રહી છે અને તાનાશાહી કોના ઈશારે ચાલી રહી છે એ અમને ખબર છે. તો આ તમારા માધ્યમથી હું ઇન્ડસ્ટ્રીઝને, ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના અધ્યક્ષને કહેવા માગું છું કે તાત્કાલિક ધોરણે આ બંધ કરે અને અમે આવીશું એટલે જે અમારા ઉત્તર ભારતીય લોકો છે, બહારથી આવીને અહીંયા વસે છે અને જેને આ મોટામાં મોટો પ્રોબ્લેમ છે જે વેજીસનો, એ વેજીસ બી અમે ડબલ કરી આપીશું, એ બી અમે પ્રોમિસ આપીએ છીએ.
બીજું, સરકારી નોકરીમાં સ્થાનિકોને નહીં લઈ રહ્યા. અહીંયા વીટીવી ન્યૂઝનો લોગો બૂમ મેં જોઈ રહ્યો છે, આપણા સાથી મિત્ર હશે પાછળ, હું વાત કરીશ એમને પછી. વીટીવીએ કાલે એક ન્યૂઝ ચલાવ્યું હતું મારા માટે કે ભાઈ કેતન પટેલે બફાટ કરી કે દમણ દીવ ગુજરાતમાં નથી, ગુજરાતનો ભાગ નથી. હવે એ લોકોને ખબર હોવા જોઈએ કે દમણ દીવ તો અલગ છે, ગુજરાતનો કા ભાગ છે? આખા દીવમાં ચલાવ્યું કે ભાઈ કેતન પટેલનો બફાટ કે દમણ દીવ અને ગુજરાત અલગ. હવે મને તો એવું થયું કે રાતના જોડી તો નહીં લીધું યાર. હા, ખરેખર મેં બે જણને પૂછ્યું, ભાઈ જો તો અહીંયા તો આપણા કઈ બી કરી શકે કાકાજી. તો મેં કહ્યું જોડી તો નહીં લીધું, ચેક કરો. એટલે પછી ખબર પડી કે એવું તો કંઈ નહીં હતું, પણ આ વીટીવી વાળાની મિસ્ટેક હતી. તો એને જરા સુધારે, કેમ કે તમે રિજનલ ચેનલ છે અને તમે ચોથો સ્તંભે જ આવું કરશે તો કેમ પબ્લિક શું કરશે? બીજું, વિદ્યુત વિભાગ. વિદ્યુત વિભાગમાં જે અમે મેનિફેસ્ટોમાં લખ્યું છે કે જે પ્રાઇવેટાઇઝેશન કર્યું છે એ પ્રાઇવેટાઇઝેશનને પાછું શાસન પ્રશાસન ગવર્મેન્ટના અધીન કરવાનું અને જે સબસિડાઇઝ વીજળી આપણે લોકોને આપતા હતા, પ્રદેશવાસીઓને, એ વીજળી મળે એના માટે પ્રાઇવેટાઇઝેશન પાછું પરત કરી સરકારી આધીન જે હતું, સરકારની આધીન, એ આપણે કરવાનું. હાઉસ ટેક્સની વાત કરવા માંગુ છું કે જે હાઉસ ટેક્સ આટલો બધો વધારી દીધો હાઉસ ટેક્સ, તો એ હાઉસ ટેક્સ વધાર્યો તો તમે ફેસિલિટી શું આપી? કોઈ ફેસિલિટી એવી આપી હોય કે 24 કલાક પાણી, ડ્રેનેજ, ગેસ લાઇન, આ બધું હોય ને હાઉસ ટેક્સ વધાર્યો તો જરા તરા સમજી જા. અને તો બી આટલો 500, 700%, 1000% કેવી રીતે વધારી શકે? તો એના માટે પણ અમે તાત્કાલિક ધોરણે કરીશું. મોટામાં મોટી સમસ્યા દમણવાસીઓ તેમજ દીવવાસીઓની આવી. ઘરે ઘરે હું દીવમાં ગયો ને તો ખરેખર આપણી માતાઓ બહેનો જે રડતા જોયા ને એ અમારાથી બી નહીં રહેવાયું કે લોકોના ઘર તોડી નાખ્યા. અને એવી અવસ્થા છે કે લોકો બહાર એમનો ખાટલો નાખીને, પલંગ નાખીને, બહાર નેટ ઓલે આપણે મચ્છરદાની નાખીને સૂઈ છે, એવી અવસ્થામાં દીવવાસીઓને કર્યા છે અને તમામોને ત્યાં ઘર બાર વગર કરી નાખ્યા.
6 લેન 4 લેનનું જે કાર્ય છે દમણમાં સમજ્યા કે ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં કરે તમે, કેમ કે ઇન્ડસ્ટ્રીઝનો ટ્રાફિક હોય, પણ દીવ તો નાનકડું પ્રદેશ છે, સુંદર એવું ટાપુ છે, આઇલેન્ડ છે, તો દીવમાં તો આની જરૂર નથી. હાલમાં બી અગર તમે દીવ જાઓ તમે, તો તમે 15 મિનિટ એક રસ્તા પર ઊભી રહો તો તમને એક બી ટ્રક નહીં દેખાશે આવતી. 15થી 20 મિનિટ તમે અગર ઊભી રહેશો તો એક ટ્રકની આવડ જાવડ બી ત્યાં દેખાશે નહીં. તો શું લોકોના ઘર તોડી તમે આ શું સાબિત કરવા માંગો છો? તો આ બી એક સમસ્યા જે દમણ દીવવાસીઓ માટે આવી પડી છે, એના માટે બી અમે પૂરેપૂરો ધ્યાન આપીશું, ધ્યાન રાખીશું. જમ્પોર અને દેવકામાં જે સ્ટોલ હતા એ લોકોને ઘરે બેસાડી દીધા, બધા સ્ટોલ લઈ લીધા અને બહારના લોકોને સ્ટોલ આપવાના એવી મને વાત મળી છે. હજી તો વાત નથી, પણ આવી વાત આવી છે. જે રીતે દીવમાં તમામ સ્ટોલોની હરાજી કરવા માંગે, એક સ્ટોલ 3 લાખથી ચાલુ થાય અને 7 લાખ સુધી ગયો. 3 લાખથી સ્ટાર્ટ થયો અને 7 લાખ સુધી ગયો નાગવા બીચ પર સ્ટોલ. તો આ શું તમે કરવા માંગો? અમે જ્યારે સ્ટોલ જમ્પોર અને દેવકામાં આપેલા તો એક 100 રૂપિયા પંચાયત ટોકન લેતી હતી, 100 રૂપીસ ટોકન, મને જ્યાં સુધી ખબર છે. તો આ લોકોની રોજીરોટી બંધ કરી દીધી. લાયસન્સ હોટેલ્સ હોય કે પછી હોટલ કીપર લાયસન્સ હોય કે આપણા બાર એન્ડ રેસ્ટોરન્ટના લાયસન્સ હોય કે પછી વાઇન શોપના લાયસન્સ હોય, એને ખુલ્લા કરીશું. લાયસન્સ નવા લોકોને આપીશું અને એની જોગવાઈ, સ્પેશિયલ જોગવાઈ રાખીશું, કારણ કે OIDC, Omnibus Industrial Development Corporation જે છે, જે સરકારના અધીન છે, એ દારૂનો ધંધો કરી રહી છે, એને તાત્કાલિક ધોરણે બંધ કરાવીશું અને આપણા જે લોકલ સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોને રોજગારી મળે એવું અમે કંઈ કરીશું. કેમ કે સરકાર કોઈ દિવસ દારૂનો ધંધો નહીં કરે જે રીતે દમણ OIDC દારૂનો ધંધો કરી રહી છે. તો તાત્કાલિક ધોરણે આ બી બંધ કરાવીશું અને લોકલ જે આપણા લોકો છે એ લોકોને આ સુવિધા મળે અને રોજગારી મળે એના પર ધ્યાન આપીશું. ખાસ એન્ડ કરું એ પહેલાં વળી પાછું એક ભાર મૂકવા માંગુ છું કે દમણ ઇન્ડસ્ટ્રીઝવાળાઓ જે આપણા પ્રદેશમાં જે ઉત્તર ભારતીય લોકો છે અને જે બહારથી યુપી, બિહાર અને નોર્થ ઇન્ડિયાથી અહીંયા વસેલા છે અને એને જે રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે અને જે રીતે ઇન્ડસ્ટ્રીઝ મનમાની ચલાવી રહી છે અને એમના વેજીસ ઓછો કરી દીધો છે, એ વેજીસ પાછો અપાવીશું અને એ વેજીસ અમે ડબલ કરાવીને રહીશું, કારણ કે ઇન્ડસ્ટ્રીઝને કોઈ ફરક પડવાનો નથી, પરંતુ આપણો જે એક બહારથી એક આવીને વસેલો આપણો એક પરિવાર હોય, એ પરિવારને સુવિધા મળે એના પર અમે ખાસ ધ્યાન આપીશું. Thank you.
કેતનભાઈ, આપ દીવમાં હતા તો ત્યાં વણાકબારામાં હમણાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે
નથી, એનું શું? ટુરિઝમનો કઈ વિકાસ થાય કે દમણ તો ટુરિઝમ માટે જ ફેમસ છે, તો એનું તો કઈ મેનિફેસ્ટોમાં છે નહીં.
નહીં, ટુરિઝમ માટે હજી તો અમે મેનિફેસ્ટો થોડો એડ બી કરીએ છીએ અને ટુરિઝમ માટે અમે પહેલાં બી કહ્યું છે કે આમાં બે ચાર વસ્તુ પોઈન્ટ રહી ગઈ છે, કેમ કે જરા હડબડીમાં બની ગયું છે. અમે હોવરક્રાફ્ટ અને કેટેમરીન સર્વિસ ચાલુ કરવાના છે, એના માટે અમે એડ કરીએ છીએ. હમણાં ડિજિટલ મેનિફેસ્ટો બી હમણાં પાછું તમને મોકલાવતા છે અને તમને આમાં બી એડ કરીને પોઈન્ટ આપવાના છે, એ પણ તમે લખી શકો. સારો પોઈન્ટ તમે ઉઠાવ્યો કે અમે હોવરક્રાફ્ટ સર્વિસ અને કેટેમરીન સર્વિસ દીવ અને દમણને જોડતું, દીવ અને દમણ અને મુંબઈને જોડતું, આ આપણે એક ચાલુ કરવું જોઈએ. એ ટુરિઝમની ખાસ એક આપણે અમારી ઈચ્છા હતી કે ભાઈ આ વસ્તુ થાય. બીજું કે મેં વારંવાર કહ્યું છે કે ટુરિઝમ માટે કોઈ ઓશનેરિયમ બનાવીએ, સિંગાપુરના તર્જ પર ઓશનેરિયમ બનાવે તો અહીંયા લોકો આવે, કેમ કે દમણ અને દીવ હાલ પિકનિક સ્પોટ જેવું થઈ ગયું. સવારે આવે અને આપણે સાંજે પાછા ખાઈ પીને પરત ચાલી જાય. તો અહીંયા રોકાવા માટે શું? તો એના માટે ઓશનેરિયમ, કે આપણે ઓશનેરિયમ એટલે તમને ખબર હશે કે મોટું હાઈટેક મચ્છીઘર કે અંડરગ્રાઉન્ડ, એમાં બધી જાતની વેરાયટીઝના સ્પીસીસ હોય, એ રીતેનું એક ઓશનેરિયમ ડેવલપ કરવા માટે બી અમે એક લખીએ છીએ. બીજું કે એવી કોઈ સેન્ચ્યુરીઝ હોય, પાર્ક્સ હોય, અહીંયા કંઈ છે નથી, તો એના માટે બી એ અમે એડ કરીએ છીએ હમણાં.
એજ્યુકેશન ભેગી તમે મહિલાઓની ને યુવાનોની રોજગારીની, બેરોજગારીની બધી વાત કરી. સ્કૂલને લઈને અહીંયા કોઈ આગામી દિવસોમાં આયોજનો ખરા?
સ્કૂલમાં શિક્ષકોની ભરતી અહીંયા થઈ નથી રહી અને શિક્ષકોની અભાવ છે શિક્ષકોના, એટલે આ મોટામાં મોટો પ્રોબ્લેમ છે દમણ અને દીવ બંને. અને એજ્યુકેશનનું લેવલ એટલે આપણે નીચે ચાલી ગયું. બીજું મોટામાં મોટી જે સમસ્યા છે, શાસન પ્રશાસન દ્વારા આ કરવામાં આવે છે કે જે શિક્ષકો છે એને બીજા કામમાં લગાવે છે, એને સર્વે કરાવી રહ્યા છે, એને રૂમે રૂમે સ્લીપ આ વેચવા મોકલાઈ રહ્યા છે, ફલાણું કરાવે છે, ઢીકણું કરાવે છે. અને આખા વર્ષ એવું નથી કે ઇલેક્શન આવ્યું હોય તો સમજીએ કે ઇલેક્શન ડ્યુટી લગાવે, પણ આ તો આખા વર્ષ મહિનામાં 30 દિવસમાં 12, 16, 18 દિવસ તો એ લોકોને બહાર જ ફરાવે છે, તો પછી શિક્ષક કરવાનો શું? અને બીજું કે આપણે શિક્ષકની બી ઘણા સમયથી માંગ છે, એ બી પૂરી નથી થતી.
केतन भाई, जरा भाई मेरे दो क्वेश्चन है, मैं पूछूंगा बाद में कोई आराम से। केतन भाई, आपके ऊपर आरोप यह है कि पिछले 4-5 साल से आपने जनता के हितों को लेकर एक बार भी विरोध प्रदर्शन नहीं किया। दमन एंड दीव में कांग्रेस का कोई भी संगठन नहीं है और आपके ऊपर ये गंभीर आरोप है कि आप जनता के साथ जब प्रशासन द्वारा त्रासदी की जा रही थी आप चुप थे, फिर आप कैसे चुनाव जीतेंगे?
देखो, ऐसा है, आपने हुजूम हमारे पीछे देखा होगा, कोई आपको किसने कहा कि हमारे पास कार्यकर्ता नहीं है? हमारे पास सब कुछ है सतीश जी।
आपका संगठन बताइए, आपका जिला अध्यक्ष कौन है, पर ये आपका तालुका कौन है, ग्राम पंचायत पर आपका
संगठन देखो ऐसा है, अभी हाल ही में जो इलेक्शन गया उसमें हमने पूरी बॉडी को हमने एबोलिश कर दी थी, बॉडी हमने भंग कर दी थी, उसके बाद बॉडी बनाई नहीं थी। क्योंकि दीव की अगर बात करूं तो दीव में भी आपने जो कहा इसमें 2-4 लोग चले गए थे बीजेपी में, और हाँ है ना संगठन, क्यों नहीं है?
वो चला जाना आना वो तो चलता रहेगा, लेकिन आपके पास संगठन कहाँ है? जिला आपका उपाध्यक्ष कहाँ है, महामंत्री कहाँ है, जिला अध्यक्ष कहाँ है?
देखो ऐसा है, संगठन तो बहुत बड़ा दरिया है कांग्रेस। संगठन अगर मैं भी नहीं रहूं तो चलते जाता है, ऐसा उसमें नहीं है सतीश जी, ऐसा तो कोई है नहीं प्रॉब्लम। संगठन है, बिल्कुल है। और आज मैं आपको दावा के साथ कहता हूं कि 7 तारीख को नहीं, 4 तारीख को, वो जून में ही पता चलेगा, 4 जून।
आपने आरोप लगाया प्रशासक की मनमर्जी का, आपने फ्री बिजली की बात की। जब टोरेंट पावर का निजीकरण हो रहा था कांग्रेस कहाँ सो रही थी?
नहीं, हम लोग गए थे ना, बिल्कुल गए थे, क्योंकि तभी
एक भी दस्तावेज आप प्रूफ कर सकते हैं कि आपने टोरेंट का विरोध किया हो?
टोरेंट के समय में भी हम गए थे। अभी हाल में जो 2 मीटिंग हुई उसमें नहीं गए थे, पर वो तो जेईआरसी की बात कर रहे हैं।
आप जेईआरसी की बात कर रहे हैं, आप जेईआरसी की बात कर रहे हैं, मैं टोरेंट के निजीकरण की बात कर रहा हूं। क्या आप कोर्ट में या प्रशासन में आपने निजीकरण को रोकने के लिए कांग्रेस की तरफ से कोई कुछ किया?
हमने आवेदन दिया है।
हमने कभी किसी प्रेस नोट के जरिए किसी अखबार में नहीं लेते।
आप प्रेस में लेते नहीं है ना, प्रेस तो ऐसे चला, प्रशासक बोलते हो करते हो, प्रेस में लेते नहीं तो मैं क्या कर सकता हूँ यार?
मैं
हम तो प्रेस नोट देते हो आपको, आप तो आप लोग लेना चाहिए ना।
तो प्रशासन, मैं
अरे आप लोग लेना चाहिए, मैं क्या बोल कर सकता हूँ?
जो काम आपको करना चाहिए था वो काम तो निजीकरण का रोकने के लिए मैंने किया। मैं हाईकोर्ट में जनहित याचिका लगा के उस पर स्टे लेकर आया हूँ।
नहीं सतीश जी, वो बहुत अच्छी भाई, स्टे वाला कहाँ टोरेंट कहाँ हटा यहाँ?
स्टे है ना, हाईकोर्ट का स्टे है ना।
स्टे से क्या हुआ पर?
ये हाईकोर्ट की प्रक्रिया में आप और मैं दखलंदाजी नहीं कर सकते, वो कोर्ट की सुनवाई के अंदर अभी पेंडिंग है।
Satish ji, high court supreme court सब उनके पास ही है, उसमें कोई कुछ होना नहीं है। मैं आपको इतना ही कहूँगा कि हमने बार बार इस चीज़ को लिख के भी दिया है, शासन प्रशासन को तो नहीं, ऊपर भी दिया है कि हमारा उसमें विरोध है और हमने किया है।
सतीश जी, मैं दो बात बताऊंगा।
केतन भाई, जिला पंचायत और ग्राम पंचायत को जो चार्जेस था वो ये गवर्नमेंट ने ले लिया, तो फिर आप देंगे क्या?
एक मिनट, एक मिनट।
क्या दिया?
जो उनका जो पावर था,
पंचायतों को अधिकार
પાવર.
अधिकार।
हाँ बिल्कुल, वो भी हमने
आपके इसमें है नहीं, आज इसमें
नहीं, वो एक्चुअली हम लोग डाल रहे हैं सतीश जी।
राजीव गांधी पंचायती राज लाने वाला राजीव गांधी थे।
वो ठीक है।
सुनो हमारी बात, पंचायतों को पावर मिलना चाहिए। उनको क्या है, प्रशासक अधिकारी को पावर देना है और पैसा बटोरना है, उनका ये व्यापार बन गया है। राजनीति जो जमीन स्तर पे पंचायत या जो गांव का सरपंच होता है वो मुखिया होता है और गांव वाले जो बोले वैसे होना चाहिए। लेकिन ये पूरा जो पावर लेने का कारण भ्रष्टाचार है, मैं बहुत दावे के साथ बोल रहा हूँ। और दमन के अंदर मैंने देखा, आपने बताया कि ये इश्यू केतन भाई 4 साल आवाज, मैंने बोला कि यहाँ जो भी आवाज उठाए, यहाँ का सांसद कहाँ था, यहाँ का सांसद कहाँ था?
आपको
10 साल 15 साल से आप उनको यहाँ झेल रहे हैं। ये जनता परेशान इतनी हो रही है, जनता के आवाज टूट रहे हैं, मकान टूट, किसी विकास करो लेकिन विनाश करके नहीं होना चाहिए। विकास ऐसा होना चाहिए कि जनता को आप उसके बदले में घर दो ना, क्यों नहीं देते हो? मकान पूरा तोड़ देते हो। आज मकान बनाने का खर्च आम आदमी को कितना होता है? आज बेचारा बनाता है, आप उसको तोड़ देते हो। अभी भी ये जो माची लोगों का जो लाइन है, वो लाइन दोरी में 2000 मकान पूरा आ रहा है। कैसे? अभी मैं यहाँ घुमा, मुझे पता चला कि 156 बिल्डिंग को नोटिस दी। आज बिल्डर लोगों का रियलिटी बिजनेस दमन में खत्म हो गया। आज करोड़ों का बिजनेस उन्होंने प्रोजेक्ट खड़ा किया, जो बिल्डिंग कंप्लीशन हो गई तभी उसका बीओसी नहीं दे रहे। अरे ये कोई तंत्र होता है क्या? आज इतनी ताना से आपका पैसा बटोरना है, बोल दो ना। आज बिल्डरों को जो परेशान किया जाता है वो बेचारे बोलते नहीं है, मकान तोड़ देंगे, बिल्डिंग तोड़ देंगे, करोड़ा की लागत है। तो ऐसा नहीं जुर्म चलता है भाई साहब। ये दमन में तुम कितना भी मौजूद रहो तो क्या उससे समस्या नहीं। प्रशासक जिस तरह से यहाँ शासन कर रहा है, जिस तरह से तानाशाही लागू किया है, मुझे नहीं लगता है दमन की जनता ने तय कर लिया है कि इस बार भारतीय जनता पार्टी, उनकी चाहे पेज समिति हो, पेज प्रमुख का पूरे देश से सत्ता जा रही है। मैं दावे के साथ कहता हूं, आज पहला चरण, दूसरे चरण के बाद आप देखिए प्रधानमंत्री हिंदू मुस्लिम बना गए। अरे 10 साल का बताओ ना क्या किया विकास डेवलपमेंट। 370 की कलम रद्द हो गई, किसने बोला रद्द हो गई? उसमें भी एक अमेंडमेंट रद्द किया है। अरे ये पता नहीं जनता को बेवकूफ बनाया जा रहा है, व्हाट्सएप यूनिवर्सिटी पढ़ के बात कर रहे हैं, ऐसा थोड़ी चलता है।
राम मंदिर में 4 शंकराचार्य नहीं गए, बहिष्कार किया, जो देश के सर्वोच्च शंकराचार्य माने जाते हैं, 4 लोगों ने बहिष्कार। अरे कांग्रेस नहीं गई, अरे कांग्रेस क्यों जाएगी, तुम्हारा अधूरा मंदिर है, और वो आदमी करेगा जो शंकराचार्य उसकी प्रतिष्ठा करे, वो कोई प्राइम मिनिस्टर करेगा प्रतिष्ठा। ये सब जो जुल्म हो रहा है, जो तानाशाही पूरे देश में, उसको खत्म करना है। और देश दमन दीव की जनता ने मूड बनाया है कि कांग्रेस के साथ इस बार रहेंगे।
Okay, thank you.
Thank you very much.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે Janmanch ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.